શ્રી પાલારા મતીયાદેવ યાત્રાધામ વિકાસ ટ્રસ્ટ શ્રી ગુડથરવાળા મોટા મતિયાદેવની તપોભૂમિ, ગામ પાલારા, ભાનારા ભીટ, તાલુકો ભુજ, કચ્છ.
પાલારા વિકાસ ટ્રસ્ટ. હું અહીંયા છેલ્લા 3 વર્ષથી અહીંયા આ ટ્રસ્ટમાં મહામંત્રી છું. સાથે અમારા ડીએલભાઈ કોદમ, પ્રમુખ શ્રી પાલારા વિકાસ ટ્રસ્ટ, મામઈ મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી કરશનભાઈ આઈડી, ભુજ જૂની રાવલવાડીના માજી પ્રમુખ કાનજીભાઈ તથા અમારા ધર્મગુરુ શ્રી દેવરાજભાઈ નિર્વાણાથી માતંગ બધા ઉપસ્થિત છે. આજે અમે અહીંયા એવી મહેશ્વરી સંપ્રદાયની એક બારમતી પંથની એક પવિત્ર જગ્યાએ અમે બધા ભેગા થયા છીએ કે જ્યાં અમારા જે ઈષ્ટદેવ
હું ખાપેડાથી આવું છું, ખાપેડા અંકુરા. અને અહીંયા દાદાનું જે પાલારા મતિયા દેવી છે, અહીંયાનું કેટલા 12-13 વર્ષથી દાદાનો ઉત્સવ મેળો થાય છે. અને સમજી લો કે બધે જગ્યાથી અહીં લોકો આવે છે, પગે લાગવા બધી સમાજના આવે છે. અહીંયા દાદાનો પરચો છે એટલે દાદાને ઘણા પૂજે છે.
અમે અહીંયા પાલારા જેલે અહીંયા રહીએ છીએ. ત્યાંથી અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. દાદાની બહુ કૃપા છે. અહીંયા મેળો બહુ ખૂબ મોટો લાગે છે. અમે બધા મજા માણવા આવ્યા છીએ.
મુંહિંજો નાલો હીનાબેન નરેશ દુઆ, આઉં જુરે ગામ जी आहियां ने असांजो અમે અહીંયા છેલ્લા 14-15 વર્ષથી આવી છે. અમારો ગ્રુપ છે અહીંયા એક્ટિવ છે. અમારો ગ્રુપ પણ અહીંયા સેવાભાવી બધા સેવા આપે છે અહીંયા દાદાના. ને દાદાના અહીંયા પરચા અપરંપાર છે. જે પણ મનોકામના કરે છે દાદા એમની મનોકામના પૂર્ણ કરે છે. જય મતી.
હું મેઘપર છું, મેઘપર ગામની છું, મહિલા મહેશ્વરી પ્રમુખ છું. મારું નામ રાજુબેન બાબુલાલ ખંજો, ગામ મેઘપરની છું. અહીંયા કને અમે 10-12 વર્ષથી આવીએ છીએ અને બહુ મજા આવે છે. અહીંયા કને બધા શ્રદ્ધાળુ મહેશ્વરી ભક્તો પ્રેમી આવે છે, બધાની મનોકામના પૂરી થાય છે. જય મતિયા દાદા.
અહીંથી અહીંયા આવીએ છીએ. મેળાની સરસ મેળો થાય છે અહીંયા, મેળાની મજા આવે છે.
थी बोलां थी, असांजो ॾाॾा, आउं हिते बाजू में जां थी, ॾाॾा आहिनि असांजे परचादारी आहिनि। हिते असां सामने ॾिठा डूंगर ते असां जेको हेॾा त हेॾा आहिनि ॾाॾा असांजे पंहिंजी हिते पूजा करे मां ध्यान करे में उपासना में बहु मस्त आहिनि अने सारो रिजल्ट पण मिले थो पाण खे। सारो thank you.
મારું નામ વાલજી મહેશ્વરી એડવોકેટ માધાપર. ભુજથી 8 કિલોમીટર દૂર ઉત્તર બાજુ ભાનાર ભેટ કહેવામાં આવે છે. ત્યાં પરમ પૂજ્ય ધણી માતંગ દેવની ચોથી પેઢીએ પરમ પૂજ્ય બ્રહ્મ અવતાર શ્રી મામઈદેવના જ્યેષ્ઠ પુત્ર શ્રી મોટા મતિયાદેવ ગુડથરવાળા કહેવાય. એમણે અહીં ભાનાર ભટ્ટ ઉપર તપસ્યા કરેલી અને આ જગ્યાનું જે મહત્વ આપણે જોઈએ તો અહીંયા મતિયાદેવ હતા, જેને કલમકાનીના ધણી કહેવાય છે. એ મતિયાદેવ પાસે 5 પીર આવ્યા હતા મક્કા મદીનાથી, એવું કહેવાય છે. અને એમને અહીંયા અલૌકિક શક્તિથી અહીંયા જમાડ્યા હતા અને એ જે તે વખતે એકતાનો સંદેશ આપી અને પરમ પૂજ્ય મતિયાદેવે એમના જીવનકાળ દરમિયાન અનેક પરચાઓ આપ્યા છે. એમનું મૂળ સ્થાન છે અબડાસાના નલિયાથી 10થી 12 કિલોમીટર દૂર ગુડથર ગામે આવેલ છે અને અહીં ભાનાર ભેટ મતિયાદેવની તપોભૂમિ છે. અને અહીંયા દર વર્ષે મહેશ્વરી સમાજ તેમજ અન્ય આજુબાજુના ગામના સમાજો બધા સાથે રહીને દર મહિનાની ભાદરવી નોમે અહીં મેળો ભરાય છે, લોકમેળો ભરાય છે અને ધાર્મિક જ્ઞાન કંથન, આરતી, પેઢી અને ઠાઠનું આયોજન કરવામાં આવે છે. અને મહેશ્વરી સમાજ તથા સમગ્ર મેઘવાળ સમાજના અગ્રણીઓ અહીંયા ભાવ વિભોર થાય છે અને દાદાના પરચાઓને યાદગીરી કરે છે અને મહેશ પંથના જ્ઞાન કંથન થાય છે. અને આજે પણ એ ઉજવણી રૂપે દરેક ક્ષેત્રમાંથી એક લોકમેળો કહીએ આપણે, જે જાતર કહેવામાં આવે છે, જે આજુબાજુના ગામડાઓથી પબ્લિક આવી છે ને આનંદમાં હાલે છે. અને અહીંયા સાથે સાથે પ્રીતિ ભોજન પણ દાતાઓના સહયોગથી થાય છે અને અહીંયા હર્ષોલ્લાસથી આનંદોમય ધર્મમય વાતાવરણ સર્જાયું છે.